નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જુલાઈ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની low pressure system well mark low pressure અને હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, વધુ મજબૂત બની છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે ગુજરાતની અંદર આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 24 કલાકની અંદર જે ગુજરાતની અંદર જે વરસાદ જોવા મળ્યો છે તે રીતે આજે વરસાદ જોવા મળશે કે નહીં, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અતિભારે વરસાદ નોંધાયો, જેમાં 117 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે દેવભૂમિ દ્વારકાની અંદર 350 mm એટલે કે 14થી 15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો 2 દિવસની અંદર પોરબંદરના વિસ્તારોમાં જોઈએ તો 22 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે અત્યારે સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે. હવે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને આજે કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, તેથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે આપ જોઈ શકો છો સાયક્લોનિક સર્ક્યુલેશન અહીં સક્રિય છે અને જે વરસાદી સિસ્ટમ છે તે આ રીતે દરિયા કિનારાના ભાગોની અંદર અરબી સમુદ્રમાં જોવા મળે છે. તો બીજી બાજુ બંગાળની ખાડીની અંદર જે ડિપ્રેશન બનેલું છે તે વધુ મજબૂત થઈ રહ્યું છે અને તેનો જે આખો ઘેરાવો છે તે નાગપુર સુધી આપણને આ રીતે જોવા મળે છે. તો આ બંને સિસ્ટમો વચ્ચેની વાત કરીએ તો બંને સિસ્ટમો વચ્ચે બહોળું સર્ક્યુલેશન આપણને અહીં જોવા મળી રહ્યું છે આ રીતે, જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે, જેમાં ખાસ કરીને ઓખા આજુબાજુના જે વિસ્તારો છે, દ્વારકા છે, ભાટિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા હોય, માંડવી હોય, ગાંધીધામ, ભુજ સુધીના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, હારીજ, ચાણસમા, મોઢેરા આજુબાજુના થોડા ઘણા વિસ્તારો, દસાડા, કડી, વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ સુધીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો ધોળકા, મહેમદાવાદ, મહુધા, તારાપુર, ખંભાત તેમજ ધંધુકા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે. તો વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. બપોરની અપડેટ જોઈએ, બપોરના 2થી 3 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર આ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ જોવા મળશે. સૌથી વધારે નલિયાથી માંડવી સુધીના વિસ્તારોમાં અસર જોવા મળશે. તેમજ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, તેમજ વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકની અંદર વરસાદ જોવા મળશે. કારણ કે અત્યારે હાલ સર્ક્યુલેશન જે સક્રિય છે તે આ રીતે બપોર સુધીમાં આગળ વધશે. જોઈએ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, જેમાં વડોદરા હોય, છોટાઉદેપુર, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સિસ્ટમ મજબૂત બની રહી છે બંગાળની ખાડીમાં, છતાં પણ ગુજરાતની અંદર ધાર્યા મુજબ વરસાદ વિસ્તારોને કવર કરતો નથી. જે વિસ્તારોમાં વરસાદ પડે ત્યાં અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવે આપણે જોઈએ સાંજના સમયની અપડેટ, જેમાં રાત્રિના 8-9 વાગ્યાના સમયગાળા દરમિયાન બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા સુધીના વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. તેમજ મોરબી સાઈડના વિસ્તારો છે, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ધોળકા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો થરાદ, આબુ રોડ, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, વિરમગામ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ આવતીકાલે વહેલી સવારની અપડેટ, તો આવતીકાલે વહેલી સવારે ખાસ કરીને જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આગળ વધશે અને ડિપ્રેશન સિસ્ટમનું કેન્દ્રબિંદુ અહીં હશે અને આખી સિસ્ટમ છે ઇન્દોર, જાલના સુધી ફેલાયેલી હશે અને તેને સંલગ્ન અરબી સમુદ્રના જે પવનો છે તે લાગુ પડશે અને ગુજરાતની અંદર વહેલી સવારથી જ કેટલાક વિસ્તારોમાં 21 તારીખે વરસાદ જોવા મળશે, જેમાં સુરત હોય, વલસાડ હોય, નવસારી, ડાંગ, તાપી તેમજ પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારો. તો આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો સામાન્ય હળવો વરસાદ સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગરમાં જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો વરસાદ રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આબુ રોડ અને ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય મધ્યમથી ભારે વરસાદ પણ જોવા મળશે. રાત્રિની આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે સાંજના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર, મહીસાગર તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, ગાંધીનગર, અમદાવાદ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 22 તારીખની વહેલી સવારની અપડેટ જોઈએ તો સિસ્ટમ પૂર્વ ગુજરાત તરફ જોવા મળશે, જેમાં ખાસ કરીને ખંભાતથી લઈ નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ગોધરા, વડોદરા, બોડેલી, અલીરાજપુર અને દાહોદ પંથકમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ છે, નવસારી અને ડાંગ જિલ્લો છે, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે. 22 તારીખે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા, નલિયા અને ગાંધીધામ, તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને રાજકોટના કેટલાક વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો અને મધ્ય ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. હવે આપણે જોઈએ 22 તારીખની સાંજના 6 વાગ્યાની અપડેટ, તો તેમાં પણ ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 23 તારીખની અપડેટ જોઈએ તો 23 તારીખમાં પણ ગુજરાતમાં બંગાળની ખાડીની સિસ્ટમ આવશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને વાત કરીએ 24 તારીખની, 24 તારીખમાં પણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે, આ બધા વિસ્તારો જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. 25 તારીખની અપડેટ જોઈએ તો 25 તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. 26, 27, 28 તારીખ સુધીની અપડેટમાં ખાસ કરીને 25 તારીખ સુધી વરસાદી માહોલ યથાવત રહી શકે, જેમાં ક્યાંક વરસાદ પડે, ક્યાંક ન પડે આવી સ્થિતિ છે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગણી ન શકાય. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેટલી રહેશે. આજની અપડેટ જોઈએ તો આજે દક્ષિણ ગુજરાતની અંદર 41થી 45, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 45. આવતીકાલે 21 તારીખની અંદર પવનની ઝડપ 40ની જોવા મળશે. 22 તારીખમાં સૌરાષ્ટ્રમાં 43, દક્ષિણ ગુજરાતમાં 48ની પવનની ઝડપ અને કચ્છમાં પણ 42થી 43. 23 તારીખે કચ્છમાં 56, સૌરાષ્ટ્રમાં 48, દક્ષિણ ગુજરાત 46 કિલોમીટર પ્રતિ કલાક. તો આગામી 24 અને 25 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં 50થી 55ની પવનની ઝડપ રહી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.